મારા બેન રે કુવાસી તમને મેળવો, મારા જહુવાના મધોમણા લેજો યાદ મારો.
અને હે Sartanpur ના ગોમજનો, ગોમના આયેલા માણસો ગયો ઊંઘે ઊંઘે હોભળતા ઈગોને અને મારા મોટેરા, મારા પૂરબિયા ના ઘર પરિવાર, તે કહું સભાને સગડી આલમને મારી એક આ કાળી કોબરના દાદા રોમ રોમ સુલે ગયો. હે રામ, હે પ્રભુ શ્રી રામ, પ્રભુ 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 પ્રભુ. હે રામ. ભયો સભાવાળો મુકેશભાઈ કોઈ ખોડા પાઘડી કરવામાં બાકી મેલ્યું નહીં લ્યા ભયો. હે તે મારે શંકરની ગાદી જઈ શિવ શંકરના ઘેર જઈને આ જમા કરાવવું પડે છે ભયો. ખાલે એમનામ તમે ફૂલ વેરી છૂટા મારા પોખડીઓનો હિસાબ લેવાનો છે મારા વીરાઓ. તે જેવા ભાવથી જને નાખીએ છે એનું પરમાણ હું કાળા આ ધાબળાની માતા બોલું છું મુકેશભાઈ. તે કદી હવાર બોલું તો કાલ બનવા નહીં દેતી ભયો. અને આલાવાની રહું ને વેળાએ મારે આ કાળી કાળી કોબળની માતાના દાદા રોમ રોમ છે ભયો. હે રોમ ભયો. સગનભાઈ રામ રાખશો.
જય સદારી સદારી સદારી.
મારા બોલવા મારા વચનમાં તમને વિશ્વાસ પડ્યો હે ભાઈ, અને વિશ્વાસ પડી અને તમે આવો જગન આદર્યો. તે એક દાડો ની માતા એવું બોલી તું કે ભાઈઓ હું તમારા ઝોપા ટુડાની માતા છું. વેળાએ કોઈ સંજોગ બન્યો હશે અને ભૂમિની માતા છું ભયો. અને સગનભાઈ કદી આજ બધા માનવીય ભેગા મળ્યા છો, પોત ભાઈ ભેગા મળ્યા છો, ભેળું ગોમ મેળવ્યું છે હે. અને વેળાએ કદી જહના બોલીએ છું તો જહના તો નક્કી ના હોય, પણ આજ આ અઢારે આલમમાં દિનેશભાઈ હું કાળા ધાબળાની માતા છું. અશોકભાઈ, હરિભાઈ, આ અઢારે આલમમાં કદી એક દાડો સગનભાઈ બોલું છું એક દાડો, પણ દાદા દાડા બને નહીં ખબર હું પડે કે જવું માતા બેહારી છે. તે વેળાએ કદી મારી જહુનું તો નામ છે દિનેશભાઈ, મારા દીવાના રોમની જબરાઈ છે ભાઈઓ. હે પણ વેળાએ જો કદી મારી નોમના ભેગા જો કદી તમારે વેટીન હરતનપુરના થળાની જો કદી જહુ બોલી ના બે હું તો વેળાએ મારો
હા
હે રામ, હે પ્રભુ.
હે મા મારી જહુ, મારી જહુ બોલી જાય તો કરે. એ એના બોલ્યામાં કોઈ દાડો જોખાશ નો પડે. એ આવી મારી કાળા ઓઢણ કોબળ ઓઢનારી જહુ હોયમાં.
પ્રભુ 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 પ્રભુ. ભાઈઓ, આજ તો મારો હરખનો દાડો છે. આજ હું દીવાવાળી માતા છું લે ભાઈઓ. હે તે આજ તો પુરવ્યો મને હરખનો વહુ છું લ્યા. હે ખૂબ હરખી જઈશું, ખૂબ તમારો ભાવ મને ગમી ગયો છે, તમે માણસો મને ગમી ગયા છો, હું માતા તમને ગમી જઈશું. તે વેળાએ કદી મારો ગણતર ભણતર હશે અને કદી તમારા ઝોપા જો કદી આસન બનાવ્યું હશે મુકેશભાઈ, તે વેળાએ કદી કોઈનો ભાવ જાગ્યો હશે, હું કહું છું ખાલી ભાવ જાગ્યો હશે, હે તે જાગેલા ભાવનું પરમણ ના જોડી આલું તો વેળાએ હું કાળા ઝઘડાની માતા નહીં લે. હે
હા, હે મારી તમે મારી કોબળ ઓઢી આવો રે જહો મારી, ભલે રે ઓઢો ને મેરી જામ ચુંદડી.
ભાઈઓ, સભાવાળો કદી મારા જહુના વાયકને મોન આલીને આયા છો તો તમારા આપવાનું, તમારા બેહવાનું અને જાગરણ કરીએ છીએ તો જાગરણનું પ્રમાણ મને જમણો રાખતા આવડે છે લ્યા વીરાઓ. તે જો કોઈને ખોળા પગડી કરવાની છે એ ખોળા પગડીઓ કરીને આવી છું. વેળાએ સભામાં કદી બેઠા હશો, નોની કદી મનમાં કોઈક આશા પડી હશે, તે વેળાએ નોમ લેતી નહીં, પણ જો કદી વેળાએ સગનભાઈ હરિભાઈ કદી પૂરી કરું અને વેળાએ કદી થાળી નારિયેળ આવો એક મોનજો કે હાથ એ દાડા જાતરમાં બોલી તા થાળી નારિયેળ એ આવું છે. હે વેળાએ આવી નિશાની ટકોરી મારી દઉં છું ભાઈઓ. હે અને વેળાએ કદી બેઠક લીધી હશે છગનભાઈ, હું તો બે અગરબત્તી આવતા હતા તાણીએ હિસાબ આલતી રાત તો તમે દીવો આલો છો લે ભાઈઓ. હે આજ મારી અખંડ જ્યોત જલી રહી છે, તે મારો ભગવાન જબરો છે ભાઈઓ. તે મારા બોલવું છે કરતા હરતા મારો રોમ છે, તમારો ભાવ છે, તમારી ભક્તિ છે, અને કદી મનમાં મારી જહુનું નામ ચોટ્યું છે તો વેળાએ આ પેઢીનો દેવ ખૂબ કિલોલ કરી રહ્યો છે, પેઢીના દેવોને ખોળા પાઘડી કરીને તમારી પહાડથી મેં બેઠક લીધી છે. તે વેળાએ કદી તમારો ઝોપો પસંદ કર્યો છે, તમારા ઝોપા મેં માતાજી આસન વાળીને કદી બિરાજી છું, તે વેળાએ કદી ગોમ ખેડે ખૂબ મજા બોલું છું, વેળાએ હું જવું આવું બોલું છું ભયો. તે છગનભાઈ કદી કોઈનો ભાવ જાગ્યો છે, રૂપિયો હવા રૂપિયો કદી વાપર્યો છે ભયો. બે દાડોથી અવસર ચાલે છે, અખંડ ઉજાગરા કરી અને એક પગ ઊભા રહ્યા છે. તે ભયો તમે તો ટોપું કરીને છૂટી જાઓ, પણ મારા માતાને ચો છૂટવું? હે વેળાએ હું તો ગણતર ભણતરની માતા છું. જો કદી ઘડી ઘડી નિશાબ કરી અને વેળાએ હવાયું ના હાલું તો તો ભયો મારા સોમળિયા ગ્રુપની મારા ભયો ભક્તિ લાજેલા. હે
હા, મારી તારા સોમણિયા ગૃહની હાંભાળ રાખો રે જવો મારી, ભલે રે ઓઢોને જહું તમે ચૂંદડી. મારી તારા સોમણિયા ગૃહની લાજુ રાખો રે જવો મારી, ભલે રે ઓઢોને જહું તમે ચૂંદડી. ખમા.
વેળાએ દાદા મહેમાન પૂરબીઓ તેડાયા છે. તે વેળાએ જગ તેત્રીઓનું નૂતરું છે. છગનભાઈ વેળાએ બેઠક લીધી છે, માગી કલમો આલી છે. આજ તો ખમાન મજાનો પાઠ છે. તે હું બેહી જઈ એમાં કોઈ મીન મેઘ નહીં લે પૂરબીઓ. આ વેળાએ હું જવું બોલી દઈ લે. હે તે હો વરહે તમારી પહેલીની માતા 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 લે. હે કોઈ જરા આ વિશ્વાસ લાવશો નહીં. જે વિશ્વા લઈને મારી જોત જલાઈ છે એ જ વિશ્વાથી કદી દોર પકડી રાખશો તો વેળાએ પૂરબ્યો તમારા નેવોથી નારાયણને જરાય અળગા નહીં જવા દઉં લે. હે વેળાએ પોણિયારે પોણી નહીં ઘૂંટવા દઉં લે. આવતા બેસતા મહેમાનની સેવા ભાવ રાખજો. વેળાએ હું જવું આવી શીખો મનાલું છું ભાઈઓ. મનના ખૂબ મોટા રહેજો. વિચારવાનું આયોજન તમારે કરવાનું, પૂરું મારે ઘોડીને પાડવાનું છે. ત્યાં એક દાડો કહેજો કે માં આદર્યું છે પૂરું કરી આલ. જો કદી વેળાએ હરકનો સોગો લઈને ના વળું તો વેળાએ મારા ઘોડીને બોલવું ધૂણવું નકો હું છે લે ભાઈઓ.
હે મારી ડકલાની રમતિયાળી, એ રે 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 ઓ અરે ઘડી બે ઘડી મારી લાડ ગેલી જહુ વળકમા, મારી ડમર વાગના, એ મારી ડમરું એ દોડી જાતી, મારી નવરંગા મોડવાની દેવી. અરે વળ વળ વેળા બની મારી જહુ વળક વળકમાં.
જહુ રમા મારી જહુ રમા, જહુ રમા રે મારી જહુ રમા, અરે રે રે સોરી જહુ રમા. મોઢવા રૂપિયા જહુના મોઢવા રૂપિયા લીલુડા મોઢવે જહુ રમા.
હે ભયો સભાવાળો, અઢારે આલમની માતા માતા શું ભયો, કોઈ ભુવાના બાપની માતા નહીં. મને તો મોના હું જગતની માતા છું ભયો. જેનો ભાવ વાળું એનું ટોપું કરી આવું છું. વેળાએ હું કાળા ધબડાની માતા ખૂબ આશીર્વાદ આલું છું. જેવો મોઢવો રોપાયો છે સગનભાઈ કુરબીઓ, આગળ હું માતા એની એ શું બે અગરબત્તી લેતી હતી, હું માતા એવું બોલતી હતી, સગનભાઈ વેળા સમય ના બનાવું અને કદી તારી ધુબડીએ જો તારી જગ્યા ઓછી ના વાળું તો વેળાએ કાળો ધાબળો વઢીને પાટું બેહીને પંચાયત કરતી
હા, હે મારી કાળા ઓઢણની દેવી, મારી ઓરે ઓ જહુ તમે આવો. મારી કાળા ઓઢણ ઓઢનારી, રે રે જહુ તમે આવો. ખમા.
ગયો. મોના એનું દેવ છું, જગતમાં જાદુ કર્યા હો. એક અખંડ તપેલા ધૂણાની પોથી પ્રગટેલી ઘોડી માતા છું ભયો. મોના એનું દેવ છું જગતમાં ભયો, જહું કીધા જહું નહીં. હે કદી મારો વાતો જુદી છે ભયો. હું એક અખંડ પ્રગટેલા ધૂણાની માતા છું, હું દિગંબર માતા છું ભયો. હે વેળાએ મારી ઓળખોણ જન બને છે, એને પાછળ વળી જોવાનું રહેતું નહીં ભયો. હે હું રમકડું માતા છું લે, જો તમારે રમાડતા આવડો તો. હે વેળાએ ભયો હું તો ઢોલની શોખીન માતા એના. હે ઢોલી વગર
હે મારી ધૂળિયા ઢોલી દેવી, મારી ધૂળિયા ઢોલી દેવી, મારી ગાયણની જહુ આવો, મારી એ ગાયણની જહુ આવો. નાગિન બની દેવી, નાગિન બની, નાગિન બની દેવી, નાગિન બની મારી, અરે રે જહુ યાદ નાગિન બની.
ખૂબ મજા. મુકેશભાઈ ગાનારાને ખૂબ મજા. દિનેશભાઈ કદી ઓળખાણ બનાવી છે અને વેળા લઈ સમય કાઢી કદી મારી જાતરમાં ઉજાગરો કર્યો છે અને આયા છો તો મારો રોમીનું પરમોણ રાશાવાળો રહેશે નહીં. વેળાએ સગડી આલમનું ખૂબ સારું, ખૂબ મજા. એક પગ ઊભા રહીને ભયો તપસ્યા કરી રહ્યા છો તે મારી જહુના લેખમાં લખવું પડે છે. કહે ઊભો ઊભો માણસો મારો દર્શન કરે છે, એનું અમારા પરમોણ આલવું પડે છે ભયો. હે તે બેઠેલા ઉભેલા સગડી આલમનું ખૂબ સારું, ખૂબ મજા બોલું છું. વેળાએ ભયો કદી સમય લઈ દૂર દૂરથી મહેમાનો આવ્યા છે, મારી નાથગંગા પધારી છે. તે મારી નાથગંગાને અઢારે આલમને હું જઉં ખૂબ હરખથી આશીર્વાદ આલી રહી છું ભયો. વેળાએ તમારી ભક્તિ તમારો ભાવની વાતો છે, બાકી હું માતા બધોને ખમા બોલું છું. હે પણ તમારો ભાવ જુઓ ભાઈ.
જય સતારી હાચો.
હે મારી ખમામાં શું ભેદભાવ હતો નહીં, પણ વેળાએ કદી પાકું મન કરીને ઈશ્વરભાઈ સમય કાઢ્યો છે, ડોક્ટર સાહેબ આવ્યા છો, મારો રોમીનું પરમણ જોડ્યાવાનો રહેતો નહીં ગયો. વેળાએ દેવ કાર્યમાં વાપરેલી એક ક્ષણનો મારા ભગવાનનો હિસાબ આલવો પડે છે ભયો. હે તે આયા અમારા જગતના તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો પાઠ છે ભયો, ભગવાનનો પાઠ છે, ભગવાનના પાઠ ઉપર જગતનો તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે. તે ભયો જન્મ માનતા છો જયેશ દેવ છે, દરેકની હોય હાજરી છે, દરેકનું દેવ.
એ જહુ બોલીને કદી બીજું ના બોલા, પણ માણસો તમે જહુ ન ભળાઈને બીજું ના બોલતા. તમે બોલીને ફરી જહો પણ જહુ ના ચોપડા લેખ લખાઈ જા. અરે રે ઘડી બે ઘડી માતા વળી. એટલે કહેવામાં કેવું છે, જહુ ના રૂપિયા ખાઈ જજો, જી ખાઈ જજો, કદાચ ભૂખ લાગે તો, પણ જહુ ના વેણની કિંમત કરજો, જહુ ના વેણનો વટાવ કરજો. જો રૂપિયા ખાશો સોળશે, જી ખાશો તો સોળશે, પણ વેણ ખાશો તો નહીં સોળ. સટીના ભાગમાં જહુ પોડું મેલી દે.
શ્રી રામ પ્રભુ પ્રભુ ભયો જાતર છે હવ સભાને જગ તેત્રીઓનું આમંત્રણ છે.
ખમા.
પાઠ ઉપર ભયો દરેક દેવ ધૂણવા આવશે, કિલોલ કરવાનો છે, હરખનો પાઠ છે. તે ખૂબ આનંદ મંગળ છગનભાઈ હરખની ઓકળીઓ કંકુ કેસરની ઓકળીઓ પડી રહી છે. ભગવાન કાશીના ઘેર તમારું હાલેલું ફૂલની ફૂલની પોકળી મેં માતાએ જમા લીધું છે ભયો, અને ભગવાનના ઘેર જઈને જમા કરાયું છે. તમારા ગોખમાં હું માતા બેઠી એ હાવ હાચું હાચું ને હાચું હું હોનાની માતા છું ભયો. તમારી વિશ્વાસ તમારી ભક્તિનું દેવ છું મુકેશભાઈ, મોનાહીનું દેવ છું ભયો. જગતમાં હે રોમ ભયો, કદી ભાવ કરીને આયા છો તો મારો ભગવાન પરમોણાલ છે. બીજું છગનભાઈ જતા જતા ફરી બોલતી જઉં છું લ્યા. હે વેળાએ પરમોણ ના આલું તો ખબર હું પડે ભયો કે કળિયુગમાં હું જહું પ્રભુવાળી માતા છું ભયો, મોના એના માટે. હે તે એક દાડો એવું બોલી કે પૂરબ્યો નવે પરગણે ગવાવ ગવડાવો, મેં જવું મોટી થઈને તમને મોટા કરો એટલે. હે વેળાએ કદી મારા નોમમાં જો કદી વણોણા છો, વણાઈ ગયા છો તો વેળાએ અશોકભાઈ જોજો, હું માતા બોલી બીજું બોલતી નહીં. તે ભગવાનના ઘેર જઈને શંકર કાશી વિશ્વનાથના ઈ જઈને સહી કરીને પાછી આવી છું ને વિધાતાના લેખમાં લેખ લખ્યો છે તો બોલું છું. તે વેળાએ આ જેવી જાતર છે એવો એક કોકનું ચોક સરકારી રોટલો આલો ને આવો ઢોલ વગડાવો એટલે. અને વેળાએ એવી જાતર બોલું છું તે કદી રજવાડી ઠાઠ લાવું છગનભાઈ આયોજન કરવું પડશે, ચો કરશું. આવું વેળાએ બે પરમોણ આલું છું હું માતાએ દિવાળી તો એનું લે. અને વેળાએ મારો ભગવાન કરતા કરતા પૂરું એને કરવાનું.
માજીની માતાઓ બદલો જેવા માણસો બદલો એવી માતાઓ બદલો તેરા કાળા ઓઢણવાળી હત્યાવી ઝોપડી છે એટલે આ માણસો ગોઠ છે, નક લાલ ચુંદડીઓ વાળો તો આ માણસો ગોઠ ઈમ નહીં માં. એ માં પેલી લાલ ચુંદડી માં આ દેરા દેરા ત્રણસો ને બાર પર શોગન ખાઈ લે, પણ પેલી લાલ ચુંદડી વાળી ખમા કઈને ખોળા લઈ લે, પણ કાળા ઓઢણના આજે ભૂલે ચૂકે શોગન ખાઈને ખર ર ર ખમા કઈને ખોળા ના લે. એટલે ઘડી માં કેવું છે દેરા, મારી જહુના એ શોગન ખોટો હાથ ફર વિચારીને ખાજો દેરા. ઘડી બે ઘડી મારી જહુ રમતિયાળી દેવી વળી સો.
હે રામ, હે પ્રભુ, ભયો ખૂબ સારું છગનભાઈ, વેળાએ ખમાન મજા ભયો. છગનભાઈ, હરિભાઈ, તમારી કળ કુવાસી ખૂબ મજા ભયો. વેળાએ હરકના ઢોલ તમારી કળ કુવાસી બોલું છું, મારો ભગવાન ભેળો રહીને પૂરું કરી આલશે. વેળાએ ભયો હું તો મોનાહીની માતા છું. ભરતભાઈ, ભાવેશભાઈ ભાવ કરી અને કદી મારા હોમે ઓળખાણ બનાવી અને કદી ટોપું કર્યું છે તો એનું પરમોણ જોડાવાની રહેતી નહીં. શેમ કે તમે મારા દીવાનું નમીને આયા છો લ્યા. હે તે મારો તો ભયો એનું ગણતર છે ને ભાવેશભાઈ પરમોણ આલો ભયો. સગડી આલમને ખૂબ મજા કહું છું. ઈશ્વરભાઈ ખૂબ ઝાઝી મજા બોલું છું. ખૂબ થોડા દાડામાં કદી કોઈ પરમણ મળે તો માનજો કે તમારો મનનો જે વર્તો છે એ મારો ભગવાન ભેળો રહીને પૂરો કરવાનો છે. આવું વેળાએ હું ગોડી ભાડી દઈશું ને ચાડી કરીને જઉં છું લ્યા. તે વેળાએ ખૂબ મજા. આવું વેળાએ હું કાળા ધબલાની માતા બોલીને જઉં છું ભયો. વેળાએ સગડી આલમને મજા, વેળાએ સૌ ભેલા બેઠેલા મહેમાનોને મજા ભયો. છગનભાઈ હવને ભયો બોલાઈ તે જગતેત્રીઓ નુતૃત પહેલા આલ્યું છે, વેણ વધાવા તમને આલી દીધા છે. તે વેળાએ આ તો જાતર છે, હરકનો મોડવો છે ને ભુવા દાદા છે, તે હવને ભયો સમય આલજો. અને વેળાએ મુકેશભાઈ આવો ને આવો રંગ રહેશે, તે ચિંતા કરશો નહીં. ખૂબ સારું ને ખૂબ મજા. મુકેશભાઈ જેવું એક ટાઇટલ સારું સલવીન મારા પહાણ આવ્યા હતા તે આજ વેળાએ ફરી બોલું છું. તે ખૂબ નજીકના સમયમાં ખૂબ વિચાર કરજો અને કોઈક સારું નામ બનવાનું તો આવું વેળાએ હું ગોડી બોલું છું. હે વેળાએ મારો ભગવાન ભેળો રહેશે અને મારી જહુનું ગોણું ગાયું છે તે મારા એનું પ્રમાણ હાલવું પડે છે અને મારો ભગવાન નક્કી જોડિયાલ છે.
ખમા
લે મુકા ખૂબ સારું, મારો ભગવાન ભેળો રહેશે ભયો.
ખમા ખમા દેવી
વેળાએ આવું સગળી આલમને મારી જહુના દાદા રોમ રોમ સી લે ભયો.
તારી જય છે.
હે રોમ, હે પ્રભુ પ્રભુ ભયો. છગનભાઈ તમારી પાઘડીની ખબર રાખીને ધોપો બેઠી છું લ્યા. હે તે દુનિયાનો તાળો તોડી નાખું, હું ગોદરેજનું તાળું છું ભયો. ત્યાં ચિંતા કરો ને, હસ્તી વાળી ગવાળીની મારી જવાબદારી આવી લ્યા. હે તે ખૂબ મજા, ખૂબ સારું.
ખમા
હરીભાઈ જહના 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 જેવા હું જવું મોટા કહું છું તે સમાજ પરગડે અને ગોમે કદી મોટા કરું તો મોંજો હું વેળાએ કાળા ધબડાની માતા બોલું છું. પ્રભુ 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 ગયો સગળી આલમને બેઠેલા ઉભેલા દરેક મહેમાનને, મારી કુવાસીઓને, ગોમની કળ કુવાસીઓને મારો ભગવાન ભેળો રહેશે. ભયો કદી ગોમને સાથ સહકાર આલ્યો છે મનકે ઢોરે મારો ભગવાન સો ટકા મજા કરાવશે. વેળાએ હું જવું આવું બોલું છું ભયો. આવું સભાને મારા દાદા રોમ રોમ શું ભયો.
જય છે તારી તારી તારી.